બોટાદ શહેરમાં ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ સેફ્ટી અભિયાન ચલાવવામાં આવ્યું હતું. અભિયાન અંતર્ગત શહેરના વિવિધ વિસ્તારોમાં વાહન ચાલકોને ટ્રાફિક નિયમોની જાણકારી આપવામાં આવી હતી, તેમજ તેમની સલામતી માટે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ટ્રાફિક પીએસઆઈ તથા સ્ટાફ દ્વારા ખાસ કરીને હેલ્મેટ ફરજિયાત પહેરવાની અપીલ કરવામાં આવી હતી. સાથે જ વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા, ઝડપી વાહન ચલાવવાનું ટાળવા અને તહેવાર દરમિયાન પોતાની તથા અન્યની સલામતી જાળવવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ અભિયાન દરમિયાન બોટાદ શહેરના જ્યોતિગ્રામ સર્કલ તેમજ એસટી બસ સ્ટેન્ડ પાસે ટ્રાફિક પોલીસ દ્વારા સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણ જેવા તહેવારમાં અકસ્માતોની શક્યતા ન વધે તે હેતુથી ટ્રાફિક પોલીસ દ્વારા હાથ ધરાયેલા આ સેફ્ટી અભિયાનને વાહન ચાલકો તરફથી સારો પ્રતિસાદ મળ્યો હતો.
ભણેલા છો ને? ભણેલા છો? હેલ્મેટ પહેરવાની ખબર નહીં પડતી? ભાઈ, કાલથી હેલ્મેટ હો, હેલ્મેટ વગર નહીં નીકળતા. આજે ખાલી સૂચના. શું લેવા પહેરાવી? શું લેવા? ઊંધું ઊંધું ઊંધું. શું લેવા પહેરાવી? દાદા, પહેરજો અને હેલ્મેટ પહેરતા જાઓ. આ શું લેવા પહેરાવી ખબર છે ને? એના માટે પહેરાવી ખબર છે? હા, બોટાદ જિલ્લા એસપી શ્રી ધર્મેન્દ્ર શર્મા સાહેબની સૂચના મુજબ મકર સંક્રાંતિના પર્વ અનુસંધાને માણસોની સેફટીને ધ્યાનમાં રાખીને ગળામાં પહેરવાના જે બેલ્ટ હોય છે એ સિટી ટ્રાફિક પીએસઆઈ ચૌધરી સાહેબ અને જિલ્લા ટ્રાફિક તરફથી એનું વિતરણ કરવામાં આવે છે, કે જેથી કરીને લોકોને ગળામાં જે દોરા ના તે ના અટવાય, એટલે એ લોકોની સેફટી માટે ખાસ છે. એને પછી સૂચના કરવામાં આવી કે ભાઈ, હેલ્મેટ પણ પહેરવું જોઈએ અને એ લોકોની સેફટી બાબતે આપણે લોકોએ એને માહિતગાર કરીએ છીએ.
કયા કયા વિસ્તારોની અંદર આ કામગીરી કરવામાં?
અત્યારે બોટાદ ટાઉનમાં આજે જ્યોતિગ્રામ સર્કલ અને એસટી ડેપો બે વિસ્તાર ઉપર પોઈન્ટ રાખીને માણસો જ્યાંથી નીકળતા હોય કે ત્યાં વધારે રશ પોઈન્ટ છે, ત્યાં પબ્લિકનું પ્રમાણ વધારે હોય છે, તો એ વધારે લોકોને લાભ મળે.